સમાચારોમાં આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ઘણી જ ચર્ચાઓ થઈ રહી છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે આઈબી દ્વારા પરસોત્તમ રૂપાલાને લઈને થ્રેટ આપવામાં આવ્યો હોય તેવા સમાચાર સામે આવ્યા છે. આઈબીના અહેવાલ બાદ Rajkot પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. રૂપાલાના ઘરે સાથે જ કાર્યાલય અને સભા સ્થળો પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યો તેમના ઘરની બહારથી સામે આવી રહ્યા છે કે જ્યાં પોલીસનો હવે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમના નિવાસ સ્થાને ગનમેન અને ખાનગી કંપનીના સુરક્ષા કર્મચારીઓનો ઘેરો ગોઠવવામાં આવ્યો છે, કારણ કે જે રીતે વિવાદ વકરી રહ્યો છે અને શમવાનું નામ નથી લઈ રહ્યો તે મુજબ હવે સુરક્ષા વ્યવસ્થા આપવામાં આવી છે. રાજકોટની અંદર તેમનું જે નિવાસસ્થાન છે પરસોત્તમ રૂપાલાનું, તેની બહાર હવે સુરક્ષા ઘેરો વધારી દેવામાં આવ્યો છે. તેમના ઘરે સાથે જ કાર્યાલય અને સભા સ્થળો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હાલ પણ ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે આ પ્રકારનું પગલું લેવામાં આવ્યું છે. તેમના ઘરની બહાર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમના નિવાસ
રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભાની અંદર નિવેદન આપવા સમગ્ર ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. સમગ્ર Gujarat ની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થઈ રહ્યો છે, જેને પગલે જે આઈબીમાંથી ઇનપુટ મળ્યા છે કે પરસોત્તમ રૂપાલાની સુરક્ષામાં વધારો કરવામાં આવે, જેને પગલે રાજકોટના પરસોત્તમ રૂપાલાના નિવાસસ્થાન છે ત્યાં પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ગનમેન સહિતનો પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે જે તેમના છે તમામ જગ્યાઓ ઉપર છે ત્યાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે Rajkot ખાતે જે પરસોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, આ નિવેદન બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં છે તે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આ વિરોધને પગલે જે ક્યાંક ને ક્યાંક ઇનપુટ આવ્યા હતા અને ઇનપુટને બાદ હવે ગંભીરતાથી લઈ Rajkot પોલીસ દ્વારા છે તે પરસોત્તમ રૂપાલાની સુરક્ષામાં વધારો કરવા માટે ગનમેન સહિતનો પોલીસ સ્ટાફ છે તે ખડકી દેવામાં આવ્યો છે. સાથે સાથે તેમના નિવાસસ્થાન ઉપર પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીઓના જે કર્મચારીઓ છે તેને પણ અહીં હાલ તૈનાત કરી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલા સામે સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક સુરક્ષાને ધ્યાને રાખી આઈબીના પણ જે છે તે ઇનપુટ હાલ સામે આવી રહ્યા છે.
ત્યારે આ સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે, કારણ કે રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ સર્જાયો હતો તે વિવાદે શમવાનું નામ નથી લઈ રહ્યો અને હજુ પણ ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે તે વિવાદની વચ્ચે હવે Rajkot પોલીસ એક્શન મોડમાં આવી છે. આઈબીનો અહેવાલ હતો કે થ્રેડ આવ્યો છે, તેને લઈને જ હવે રૂપાલાના ઘરે, કાર્યાલય અને સભા સ્થળો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે નિવાસ સ્થાન ઉપર ગનમેન અને ખાનગી કંપનીના સુરક્ષા કર્મચારીઓને પણ હાલ ગોઠવી દેવામાં આવ્યા છે ને આ સંપૂર્ણ માહિતી પણ સામે આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણાની મોઢેરા ચોકડી નીચે બનેલા અંડરપાસમાં ગત 17 માર્ચ